નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, જાગો જૉગી જાગૉ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે માણસ દારૂને પીવે છે કે પછી દારૂ માણસને પીવે છે. તો તમારે કોઈને કંઈ કહેવું હોય, કોઈએ તમારું અપમાન કર્યું હોય, કોઈએ તમારી સાથે દગો કર્યો હોય, જેથી કરીને તમારું મન ભારે રહેતું હોય કે પછી એવી કોઈ વાત પડી હોય જો તમે એવું કોઈ દ્રશ્ય જોઈ ગયા હોય જે ન કહેવાય તેવું હોય અને ન સહેવાય તેવું હોય, કાં તો કોઈએ તમને વ્યવહારિક મુશ્કેલીમાં મૂકી દીધા હોય, તમારા ઉપર અત્યાચાર કર્યો હોય, તમારા ઉપર ભ્રષ્ટાચાર કર્યો હોય, આના કારણે તમારું મન ટેન્શનમાં રહેતું હોય અને અમુક કારણોસર તમે સામાવાળાની સામે બોલી ન શકતા હોય કે પછી તમારાથી કોઈ ગંભીર ભૂલ થઈ ગઈ હોય કે કોઈ તમારા હાથે કોઈ ખરાબ કાર્ય થઈ ગયું હોય અને તેના લીધે મગજ બેચેન રહેતું હોય, તો તમે દુઃખને ભૂલવા માટે, ટેન્શનને ભૂલવા માટે કે પછી સામાવાળા સામે બોલવા માટે લોકો દારૂનો ઉપયોગ કરતા હોય છે. કેમ કે દારૂ કોને બનાવ્યો તે તમને ખબર છે? પહેલાં તો દારૂ બનાવવામાં મોટામાં મોટો હાથ પોપટનો જ હતો. એટલે તમે જુઓ, જે માણસ દારૂ પીવે અને દારૂ પીધા પછી માણસ પોપટની જેમ કોઈની બીક રાખ્યા વગર, કોઈની શરમ રાખ્યા વગર તે માણસ જે બોલવું હોય તે નિસંકોચ પોપટની જેમ બોલવા લાગે.
પછી તેને પરિણામની ન પડી હોય, તે તો પોપટની જેમ બોલતો હોય તો શું આ પોપટની જેમ માણસ બોલે છે? તો ના. જો માણસ જ પોપટની જેમ બોલતો હોય તો તેને દારૂનો સહારો લેવાની ક્યાં જરૂર હતી? બીજા નંબરે દારૂ ચડ્યા પછી જાણે તે કડાયેલ મોરલો હોય તેમ મસ્તીમાં આવી જાય છે, આનંદમાં આવી જાય છે અને ચાલતો હોય તો પણ નાચતો નાચતો ચાલતો હોય તો શું આ નાચ માણસ નાચે છે? અરે જો માણસ જ મસ્તીમાં રહી શકતો હોય તો તેને દારૂનો સહારો લેવાની ક્યાં જરૂર હતી? બીજું, માણસ જ્યારે દારૂ પી લે છે એટલે રાજા બની જાય છે. તે એવું વિચારે છે કે હું રાજા છું અને આ બધા મારા ગુલામ છે. એટલે તેનામાં જેમ જંગલનો રાજા સિંહ હોય છે તેવો સિંહનો સ્વભાવ આવી જાય છે. અને પછી જ્યારે અતિશય દારૂ પી જવાય છે કે વધારે પડતો નશો થઈ જાય તો પછી તે જ દારૂડિયો પોપટને પણ ભૂલી જાય છે, મોરને પણ ભૂલી જાય છે, સિંહને પણ ભૂલી જાય છે અને જેમ એક ભૂંડ કાદવ કીચડમાં પડ્યું હોય તેમ ભૂંડ જેવો થઈને ગમે ત્યાં ગંદકીમાં પડ્યો રહે છે. તો દારૂ પીધેલો માણસ પોપટના જેમ બોલે છે તે માણસ નહીં પણ દારૂ બોલે છે. દારૂ પીધેલો માણસ મોરના જેમ નાચે છે તે માણસ નહીં પણ દારૂ જ નાચ નચાવે છે. જે જંગલના સિંહની જેમ રાજા માને છે તે પણ દારૂ જ રાજા બને છે. અને તમે કોઈ ગોંડા માણસને પણ 100 રૂપિયા આપો તો પણ તે માણસ ગંદકીમાં નહીં સૂઈ જાય.
પણ વિચાર કરો કે પરંતુ દારૂ જ પોતે ભૂંડ બનીને માણસને ગંદકીમાં સુવડાવે છે. અને તમે જુઓ, આ દારૂએ તો કેટલાયને બિચારી નાની નાની કન્યાઓને વિધવા કરી દીધી છે. કેટલાનાએ ઘર બાર જમીન મિલકત વેચાવી છે. કેટલાયનીએ સમાજમાંથી આબરૂ કઢાવી છે. કેટલાયનાએ યોદ્ધા જેવા દેખાતા શરીરને ચૂસી લીધા છે. કેટલાનાએ નાના બાળકોને રઝળતા કરી દીધા છે, બાપ વિહોણા કરી દીધા છે. અને આ દારૂએ તો કેટલાનાય છત્રછાયા છીનવી લીધી છે. અને છેલ્લે આ દારૂએ તો કેટલાને કૂતરાના મોતે મારી નાખ્યા છે. તો ખરેખર માણસ દારૂ પીતો હોય તો તકલીફ દારૂને થાય, કારણ માણસ માલિક રહે અને દારૂ તેનો ગુલામ રહે. પરંતુ દારૂ માણસને પીવે છે એટલે તકલીફ થાય છે, દુઃખ આવે છે, બેઇજ્જતી થાય છે. કારણ દારૂ માણસને પીવે છે એટલે માણસ દારૂનો ગુલામ બની જાય છે. અને દારૂ માણસને એટલો બધો પીવે છે કે છેલ્લે માણસ ચૂસાઈ જાય છે, તો પણ દારૂ માણસને પીવાનું બંધ કરતો નથી. અને જ્યારે દારૂ માણસને પૂરેપૂરો ચૂસી લેશે અને માણસ મૃત્યુ પામે છે ત્યારે જ દારૂ માણસને છોડે છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.